માટે શાસ્ત્ર એવું કહે છે કે પરિવારની અંદર જો સારો સંપ રહેતો હોય ને એ સંપના કારણે એક વ્યક્તિનો ત્યાગ કરવો પડતો હોય તો એ વ્યક્તિનો ત્યાગ કરી દેવાય, જો પરિવાર સારી સુખી રહેતો હોય તો. એ જ પ્રમાણે એક કુટુંબ છે, એ કુટુંબના કારણે આખું ગામ તકલીફમાં હોય અને એ કુટુંબને ત્યજી દેવાથી સંપૂર્ણ ગામ આખું સુખી થતું હોય તો એક કુટુંબને ત્યજી દેવું જોઈએ. અને એવી રીતે જ્યારે રાષ્ટ્ર છે, રાષ્ટ્રનું રક્ષણ ખૂબ સારી રીતે થતું હોય તો એના માટે તમે આ પુત્ર મોહ છોડી દો અને આ પુત્રને તમે ત્યજી દો, કે જેના કારણે જ આ બધો ઉત્પાત મચી રહ્યો છે. માટે એ પુત્રને તમે ત્યજી દો તો આ હસ્તિનાપુરનું રાજ્ય ખૂબ સરસ ને સારી રીતે ચાલશે. અને આ વાતની ખબર દુર્યોધનને પડી ગઈ. અને દુર્યોધનને જેવી ખબર પડી એવું ન કરવાનું એવું અપમાન વિદુરજીનું કરે છે. વિદુરજીને કહે છે કે હે વિદુર, હે દાસી પુત્ર, અમારા રોટલા ઉપર તું પડે છે, અમારા રોટલા ઉપર તારું જીવન ચાલે છે અને તું મારા પિતાજીને આવું બધું ભરાવે છે. અને હળધૂત કરી અને વિદુરજી છે, વિદુરજીને કાઢી મૂકે છે કે આ તારું જે મુગટ પહેર્યો છે ને એને તું લાયક નથી, આ તારો મુગટ ઉતારીને અત્યારે ને અત્યારે આપી દે, અને હવે આજથી તું અહીંયા હસ્તિનાપુરનો મંત્રી નથી, અને તું અહીંયાથી જે આમ તો કાકાશ્રી કહીને બોલાવતો હોય છે પણ હવે તો માન પણ નથી દેતો, તું અહીંયાથી હાલ નીકળી જ જા દાસીપુત્ર, તારી અહીંયા કંઈ જરૂર નથી. અને એવું ન કહેવાના શબ્દો કરીને અપમાન કરી અને વિદુરજી છે એમને રાજમહેલમાંથી કાઢી મૂકવામાં આવે છે. અને એ દિવસ જે વિદુરજી જાય છે એ વખતે એમના છેલ્લા શબ્દો હોય છે અને કહે છે કે હે રાજન, મેં તમારા પુત્રોને અને તમને બચાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પણ કાળ બળે તમે આ વસ્તુને સમજી શકતા નથી, માટે તમારા કર્મો તમે ભોગવો. હું તો સારું થયું કે હસ્તિનાપુરના કાર્યભારમાંથી નિવૃત્ત થયો તો ભગવાનનું ભજન કરી શકીશ. એટલે સહેજ પણ મોહ માયા રાખ્યા વગર એ જ ક્ષણે વિદુરજી મહેલમાંથી બહાર નીકળી જાય છે. ભગવાનને કહે છે કે ભગવાન, મેં પણ ઘણો પ્રયત્ન કર્યો પણ મારું ખૂબ અપમાન થયું અને મને આ હસ્તિનાપુરના મહામંત્રીમાંથી પણ બહિષ્કૃત કર્યો છે. ભગવાન તરત હસવા લાગ્યા. ભગવાને કીધું, વાહ વિદુરજી વાહ, મારે આટલું જ જોઈતું હતું. તમે જ્યાં સુધી છો ત્યાં સુધી આ બધું સચવાયેલું હતું, હવે તમે આ કાર્યભાર ઉતાર્યો એટલે હવે આ લોકોનું કાર્ય હવે પૂર્ણ.
તમે મહામંત્રી હતા એટલે મારે આ લોકોનું કઈ રીતે અહિત કરવું એ જ વિચાર હું કરતો હતો, પણ હું એમ ના કહી શકું તમને કે તમે આ પદ છોડી દો. પણ દુર્યોધને જે કર્યું ને સારું કર્યું. ને મહાભારત ઉપરથી એ શીખવા મળે છે કે દુર્યોધને અપમાન કરી અને વિદુરજીને જ્યારે કાઢી મૂક્યા એ પછી નથી દુર્યોધનનું ધન સચવાયું, નથી એનું ધાન્ય સચવાયું, નથી એનો પુત્ર કે પરિવાર સચવાયો. ભાઈ ભાંડુઓ સહિત બધું નષ્ટ થઈ ગયું. એટલે જે પુણ્યાત્મા જે છે એ પુણ્યાત્મા જ્યાં સુધી પુણ્યાત્મા જીવ આપણા ઘરે હોય, આપણા પરિવારમાં હોય, ત્યાં સુધી બધું સચવાયેલું હોય. ઘરની અંદર બધી જ પ્રકારના માણસો હોય, રાજસી માણસ હોય, તામસી માણસ હોય અને સાત્વિક પ્રકૃતિના પણ માણસો હોય. આ ત્રણે ત્રણ પ્રકૃતિના માણસો ઘરની અંદર હોય, પણ એની અંદર જે સાત્વિક પ્રકૃતિના માણસ હોય એને તમે સાચવીને એના માર્ગદર્શન નીચે તમે ચાલો તો જીવનમાં કંઈ જ ખરાબ થતું નથી, મસ્ત જીવન જાય છે. પણ જ્યારે તમે એને ત્યજી દો ત્યારે ક્યારે આધિ વ્યાધિને ઉપાધિ આવી જાય નક્કી રહેતી નથી. અને આવી જ ઘટના દુર્યોધનના જીવનમાં બની. પણ આ તો વિદુરજી છે, વિદુરજી તો ભગવાને વિદાય લીધી પછી મનમાં સંકલ્પ કરી લીધો કે સારું, આખી જિંદગી હસ્તિનાપુર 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 કરતો રહ્યો, પણ હું મારા જીવનમાં મેં કોઈ તીર્થયાત્રાઓ ને કોઈ જગ્યાએ દર્શનો ને આવું તો હું ગયો જ નથી. તો ભગવાને સારું કર્યું કે મને નિવૃત્ત કર્યો કે હવે હું તો જઉં છું યાત્રાએ, જેને લડવું હોય લડે ને જે કરવું હોય કરે. એટલે હું તો આ યાત્રાએ ઉપડ્યો. એટલે એ વિદુરજી એ રીતે યાત્રાએ જાય છે. પણ જ્યારે ભગવાન શ્રી હરિ નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણ પોતાની લીલા આ પૃથ્વી ઉપરથી પૂર્ણ કરવાના હતા અને જ્યારે સ્વધામ પધારવાના હતા ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણે પોતાની પાસે ઉદ્ધવજી અને મૈત્રી મુનિને બોલાવેલા અને એમને ભાગવતજીનું જ્ઞાન આપેલું. અને એ વખતે મૈત્રી મુનિને કહ્યું હતું કે હે મૈત્રી, તમારા આશ્રમે વિદુર આવે તો વિદુરને તમે ભાગવતજીનું જ્ઞાન પ્રદાન કરજો. અને ઉદ્ધવજીને આદેશ આપેલો કે હે ઉદ્ધવ, વિદુરજી જે છે તમને વ્રજની અંદર મળશે અને જ્યારે પણ વ્રજની અંદર તમને મળે ત્યારે એમને એટલો સંદેશો કહેજો કે ભગવાન શ્રી કૃષ્ણએ તમને યાદ કર્યા હતા અને તમને કહેલું છે કે તમે મૈત્રી મુનિના આશ્રમે જાઓ તો ભાગવતજીનું જ્ઞાન મૈત્રી મુનિ તમને આપશે અને એનાથી તમે તમારા જીવનું કલ્યાણ કરજો.